બસો બાવીસ આપો ડિમાન્ડ.
બસો બસો
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક બે પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બોલવું ભાઈ કોઈને છ છ સાત આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલવું ભાઈ કોઈને બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલવું ભાઈ કોઈને બસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બોલવું ભાઈ.
હાલો બાલો ખૂટવડા છે. પાંચ પાંચ ભરતના પાંચ. હા ખૂટવડા એટલે સુપર માલ છે ભાઈ. હવે
બસો ચાલીસ પચાસ સુધી છે ને ભાઈ નમૂના પ્રમાણે. હા, એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણ વાર મોરા
હા
બસો ચુમ્માલીસ,
મૂકું મેં આપો ડિમાન્ડ. પંચો રૂપિયા એકસો પંચોતેર બોલવું ભાઈ કોઈને એકસો પંચોતેર એકસો પંચોતેર રૂપિયા એક બે અઢી વાર એકસો પંચોતેર એકસો ને પંચોતેર બોલવો તોતેર છોતેર અઠ્યોતેર એંશી એકાબા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી બોલવો સાઠ પંચ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવું એકસો નેવાસી એકાણું એકસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા બસો ચાર
બસો ચાર,
બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈ લે બસો બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર બાર તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ તેત્રીસ બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ બોલવું ભાઈ ચોત્રીસ પાંચ ચોત્રીસ રૂપિયા થઈ ગયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બોલો બસો બેતાલીસ
હલો, હરીફા રોડ નું છે. ઉભા રહેજો ભાઈ, ગ્રેડિંગ કરાવ્યું તો
મોરારી થઈ ગયું ભાઈ.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ રૂપિયા
પિસ્તાલીસ હા
તો શું કામ સાહેબ બોલ્યો?
હમ
અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ
હા,
બસો અડતાલીસ,
બસો અડતાલીસ રૂપિયા.
બાણું એકસો બાણું ત્રણ વાર હોય
એકસો બાણું.
કેટલું એટલે
ક્યાં ગામનું?
એકસો સિત્તેર મૂકું ભાઈ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલો સાઠ સાઠ એકસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ
આઠ આઠ બાસઠ
એકોતેર,
અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ કોઈને એકસો સિત્તેર
સીધું
એકોતેર
પંચોતેર,
તોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકા બાતા સોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી એકસો ને અઠ્યાસી બોલો.
બસો દિન ભૂલ નહીં.
એકસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈ એક એક રૂપિયો
નેવાસી. સાહેબ, એક થેલી જોવા જોઈએ, મોટો વકલ છે ને એટલે
બસો એક બોલવું ભાઈ કોઈને બસો એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર બોલવું બસો પંદર બસો ને પંદર રૂપિયા
બે કરો.
બસો પંદર.
આનાય પંદર મૂકી દઉં
ડુંગર હોય એની
આનાય પંદર મૂકી દઉં ભાઈ બસો ને પંદર પંદર રૂપિયા બસો પંદર બોલવું સોળ સોળ
મૂકી જો સાહેબ.
એકત્રીસ એકત્રીસ
એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બોલવું ભાઈ કોઈને બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા
ત્રણ વાર હાલો.
ભાવિક ને બોલાય તો ને ઊભા મૂકવા મળો.
બસો એકત્રીસ ભાઈ કોઈને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલવું ભાઈ કોઈ બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણ આડત્રીસ બસો આડત્રીસ
આ કેટલી છે આ? હરજ આ ભાઈ ઓલું જોયા વિના લેવું નથી.
બસો ઓગણચાલીસ ચાલીસ ભાઈ એકતાલીસ
એકતાલીસ
બેતાલીસ.
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો
તેતાલીસ
એક લાવ એટલે કામ
બસો ચુમ્માલીસ.
બોલવું ભાઈ કોઈને બસો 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 રૂપિયા બસો એક એક રૂપિયો બસો અગિયાર બાર બાર રૂપિયા પંદર સોળ સોળ પચીસ છવ્વીસ બસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બોલવું ભાઈ કોઈને છત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ રૂપિયા બસો ઓગણસાઠ
પચીસ. સાહેબ, એક મિનિટ જોઈ લો. પેલા ગામ કયું છે? કેવું જાટ? એ તો આદિલ તારે ના આપડે બેન પાહેલું છે. હું તારો હા હર્યું મારો હા હર્યું યાદ આવ્યો.
બસો ઓગણસાઠ.
બાવીસ રૂપિયા બસો બાવીસ બોલવું ભાઈ કોઈને બસો બાવીસ બાવીસ રૂપિયા એક બે અઢી વાર બસો બાવીસ ભાઈ કોઈને બોલવું બસો બાવીસ બાવીસ છે ભાઈ બસો ને બાવીસ બોલવું
હાલે ભાઈ મેહુલ.
આ તેવી મારે આવ્યું મોસા ભાવમાં.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલવું ભાઈ કોઈને બસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
હવે ભાઈ સારું છે હો, ઈ છે.
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ બોલો બસો સાડત્રીસ
મેહુલ સારું છે.
હાલો.
બસો સાડત્રીસ.
હાલના વાવની
કાંઈ બસો એક બસો એકત્રીસ મૂકો. બસો બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક બે અઢી વાર એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ બોલવો બસો અઠ્યાવીસ બસો ને અઠ્યાવીસ રૂપિયા બસો ને અઠ્યાવીસ ભાઈ કોઈને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા.
હા પારસભાઈ, હા અમારે ઓલું ચાળિયા જેવું છે, સુહીન દેવાનું છે. આ કેટલી છે? કઈ વધુ કાંઈ મરણ મેળા માલક છે.
બસો ચોત્રીસ,
માલ છે બાકી. હાલો.
અને ભાઈ બસો પૂરા મૂકો. બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો ભાઈ કોઈને બે બસો એક એક રૂપિયો બસો એક બોલવો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલવો અઢાર અઢાર રૂપિયા.
એ પરસોત્તમભાઈ, હલો, સારું છે ભાઈ.
ત્રણ વાર.
બસો ઓગણીસ.
પિસ્તાન.